ભક્ત ભગવાન પાસે સુખ માંગવા જાય, હે ભગવાન પૈસે દેના, હે ભગવાન ઘર દેના, હે ભગવાન ગાડી દેના, હે ભગવાન અચ્છી ઘરવાલી દેના. પણ જે માર્ગમાં, જે સંપ્રદાયમાં ભગવાન ભક્ત પાસે સુખ માંગવા આવે એનું નામ પુષ્ટિ માર્ગ છે. ભોગ શૃંગાર યશોદા મૈયા મોહે શ્રી વિઠ્ઠલનાથ કે હાથ કો ભાવ. કે મને તો ગુસાઈજીના ઘરે જવા દો, તું તો મારાથી માખણ પણ છુપાવે છે, દહીં છુપાવે છે, દૂધ છુપાવે છે. શ્રી વિઠ્ઠલનાથજી ગુસાઈજી સારા છે કે જે બધું મને પ્રેમથી લેવડાવે છે. અન્ય માર્ગોમાં, અન્ય સંપ્રદાયોમાં ભક્ત ભગવાનના નામથી ઓળખાય. આ રામજીનો ભગત, આ શિવજીનો ભગત, આ ગણેશજીનો ભગત, આ કૃષ્ણનો ભક્ત. પણ જે માર્ગમાં, જે સંપ્રદાયમાં ભગવાન ભક્તના નામથી ઓળખાય એનું નામ પુષ્ટિ માર્ગ. આ ગજ્જન ધાવનના પ્રભુ છે, આ નારાયણદાસ બ્રહ્મચારીના પ્રભુ છે, આ જીવા પારેખના પ્રભુ છે. ઊંધું થઈ ગયું. અન્ય માર્ગોમાં ગુરુ જે હોય છે એ ભક્તને બેટા કરીને બોલાવે, અરે બચ્ચે એસે કરના, અરે બચ્ચે એસે કરના. પણ આપણા સંપ્રદાયમાં, આપણા માર્ગમાં તો તમે અમને બાળક કહો છો, વલ્લભકુલના બાળકો. તો આ આખી અલગ જ રીત છે પુષ્ટિ માર્ગની. તો એવી રીતે શ્રી વલ્લભે શ્રીનાથજીથી એટલો બધો પ્રેમ કર્યો કે શ્રીનાથજી પણ દર્શન આપવા મજબૂર થઈ ગયા. જો વૈષ્ણવો ભક્તિ કરવી હોય ને તો એવી ભક્તિ કરવી કે ભગવાન પણ આપણને દર્શન આપવા મજબૂર થઈ જાય. ગજ્જન ધાવનનો પ્રસંગ જો, અક્કાજીએ મોકલ્યા બજારમાં પાન લેવા માટે. પાન લેવા ગયા છે અને વ્યસન અવસ્થામાં પ્રાપ્ત હતા ગજ્જન ધાવન. જ્યાં મંદિરના દહેરી ઓળંગ્યા ગજ્જન ધાવન બેભાન થઈ ગયા છે. મેરે નવનીતલાલ કહાં હૈ, મેરે નવનીતલાલ કહાં હૈ. એ તો બેભાન થયા સો થયા, આ તરફ શ્રી નવનીતલાલજીએ ગુસાઈજીને આજ્ઞા કરી કે જબ મેરો ગજ્જન આએગો, જબ મેરો ગજ્જન ધાવન મોકુ દર્શન દેગો, તભી મેં રાજભોગ રોકૂંગા. આપણા માર્ગમાં બધું જ ઊંધું છે, એ જ વ્રજની રીત છે. તો એવી રીતે શ્રી વલ્લભે અને શ્રીનાથ શ્રીનાથજી અને શ્રી વલ્લભનું ત્યાં પ્રથમ મિલન થયું છે. અનેક અનેક પ્રસંગો ઘટ્યા. શ્રીનાથજી હવે વ્રજવાસીઓ સાથે રમવા રમતા થયા, પ્રભુ ખેલ કરતા થયા વ્રજવાસીઓ સાથે.